નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું એમ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના E-Learning Programમાં ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત ટાયર ઘસારાની પેટર્ન ચેક કરવી વિશેના પ્રેક્ટિકલનું આપણે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. વાહનોમાં કે જેમ જેમ કિલોમીટર વધે તેમ ટાયરનો ઘસારો જોવા મળશે. ટાયરના ઘસારાની ખામી તેને ઘસારા ઉપરથી આપણે નક્કી કરીશું કે તેમાં કયા પ્રકારની ખામી છે અને તેનું નિવારણ કરીશું. આજના પ્રેક્ટિકલનો હેતુ છે ટાયરના ઘસારાની પેટર્ન ચેક કરવી. આ પ્રેક્ટિકલ માટે વપરાતા સાધનોમાં trainee tool kit, LMV vehicle, wheel spanner set, jack, tommy, air compressor pressure ગેજનો ઉપયોગ થાય છે. આ પ્રેક્ટિકલમાં મટીરિયલ તરીકે લુબ્રિકેટિંગ ઓઇલ અને કોટન ક્લોથનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલમાં આપણે ટાયરના ઘસારાના કારણ અને તેનું નિવારણ કઈ રીતે કરવું એ આપણે આ ચાર્ટ મારફતે જોઈશું. સૌપ્રથમ ટોવેર. ટોવેર એટલે સામાન્ય રીતે આગળના ટાયરમાં પીંછાવાળી છાપ દેખાશે, એટલે બંને ટાયરની અંદર કે બહારની ધાર પર ઘસારો જણાશે. આપણે નિવારણ કઈ રીતે કરીશું? આ પ્રકારની પેટર્ન ટોઇન કે ટો આઉટમાં ફેરફાર દર્શાવે છે. ઉત્પાદકતાની ભલામણ અનુસાર રીડિંગ સેટ કરવાથી આનું સોલ્યુશન મળે છે. નેક્સ્ટ, કેમ્બરવેર. કેમ્બરવેરમાં ટાયરમાં કોઈ પણ એક બાજુ ઘસારો લાગેલો હોય છે, તો એના માટે કંટ્રોલ વાલ્વના બુશિંગ ખરાબ હોય તો આ બની શકે છે. તો આ બુશ બદલી અને ટાયરનું યોગ્ય માપ એડજસ્ટ કરવું. નેક્સ્ટમાં કપ્ટવેર. આમાં શોક એબ્સોર્બર અથવા સ્ટડના કારણે તથા ટાયર અનબેલેન્સ હોવાના કારણે આ ઘસારો લાગી શકે છે. તો આના માટે શોક એબ્સોર્બર અને સ્ટડને ઓવરહોલિંગ કરી અને ટાયરને બેલેન્સિંગ કરવું. નેક્સ્ટ, જમણા અને ડાબા ટાયરમાં અનિયમિત ઘસારો હોવો. તો આના માટે જમણા અને ડાબા ટાયરમાં અનિયમિત ઘસારા માટે ટાયરની સાઇઝ યોગ્ય ન હોય તો આ બની શકે. તો આ કિસ્સામાં ટાયરને નિયત સાઇઝમાં રાખો. નેક્સ્ટ, જો ટાયરની બંને ધાર પર એક સરખો ઘસારો હોય તો તે ટાયરમાં ઓછા પ્રેશરવાળી હવાના કારણે હોઈ શકે. તો આ ઘસારા માટે ઉત્પાદકની ભલામણ અનુસાર યોગ્ય હવાનું દબાણ જાળવવું જોઈએ. નેક્સ્ટ, જો ટાયરની બંને બાજુએ એક સરખો ઘસારો હોય તો તે ટાયરમાં વધુ પ્રેશરવાળી હવાના કારણે હોઈ શકે. તો આ પ્રકારના ઘસારામાં પણ ઉત્પાદકની ભલામણ અનુસાર હવાનું યોગ્ય દબાણ જાળવવું. નેક્સ્ટ, વાહનમાં ચારે વ્હીલમાં અલગ અલગ કંપનીના અને અલગ અલગ નકશીવાળા ટાયરનો ઉપયોગ કર્યો હોય તો પણ તેમાં ઘસારો લાગી શકે છે. તો આના નિવારણ માટે વાહનના બધા જ ટાયર એક કંપનીના અને એક જ નકશીવાળા રાખવા જોઈએ. આમ ટાયરના ઘસારામાં જોવા મળતી વિવિધ ઘસારાની પેટર્નને આપણે ઓળખી અને તેનું નિવારણ કઈ રીતે કરવું એ આપણે સમજ્યા. હવે આપણે આગળ જોયું તે પ્રમાણે ટાયરના ઘસારાની પેટર્ન ઉપરથી આપણે કયા પ્રકારની ખામી છે અને તેનું કઈ રીતે નિવારણ કરી શકાય તે આપણે પ્રેક્ટિકલી જોઈશું. આ ટાયર છે, ટાયરની નકશી ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ ટાયરની બંને સાઈડ, આ સાઈડ અને આ સાઈડ, એક સાઈડમાં થોડો ઘસારો વધારે થયેલો છે અને એક સાઈડમાં થોડો ઘસારો ઓછો થયેલો છે. તો આનું કારણ એ હોઈ શકે કે એને ટોઈન કે ટો આઉટના કારણે ટાયરમાં કોઈપણ ટાયરની એક સાઈડે ઘસારો વધુ થાય અને એક સાઈડ ઘસારો ઓછો પહોંચે. તો આપણે આ નકશી ઉપરથી એટલું જાણી શકીએ કે આ કયા ઘસારાને કારણે આ ટાયર એક સાઈડ ઘસાય છે. તો આપણે તે એને ટોઈન કે ટો આઉટ કરીને આ ખામીનું નિવારણ કરી શકીશું. આપણે આ વ્હીકલમાં જોઈશું કે આના ટાયરમાં વાહનના કિલોમીટરના પ્રમાણમાં આ ટાયરમાં ઘસારો થયેલો છે. આ ઘસારામાં આપણે જોઈએ તો એની બંને સાઈડ કરતો વચ્ચેના ભાગે ઘસારો વધારે જોવા મળે છે. તો આનું એક કારણ છે કે હવાનું પ્રમાણ ઓછું હોવાના કારણે એ વચ્ચેના સાઈડે જે જમીન સાથે જે ટચ થાય છે તો વચ્ચે એને ઘસારો વધુ જોવા મળેલ છે. તો આપણે જોઈશું કે આ વ્હીકલમાં આ જે ટાયરમાં છે તો એની જે બહારની બંને સાઈડો અને વચ્ચેની સાઈડ, એમાં વચ્ચેની સાઈડમાં આમ ઘસારો ઓછો છે, પણ હવાના જે ઓછા દબાણના કારણે આ ટાયરમાં જે ક્રેક થવાના કારણો વધુ રહે છે. જેથી ઉત્પાદકતાના નિયમો અનુસાર એનું યોગ્ય હવાનું ટેમ્પરેચર રાખવાથી આ પ્રકારના ઘસારાનું નિવારણ કરી શકીએ છીએ. તો આ જે વ્હીકલમાં જે હવાનું જે પ્રેશર છે એ પ્રેશર યોગ્ય રાખવાથી આ પ્રકારની ખામીનું આપણે નિવારણ કરી શકીએ છીએ. હવે આ રીતે વાહનમાં જુદા જુદા વ્હીકલમાં જે વાહનનો ઘસારો છે તેની જે ઘસારાની પેટર્ન છે એના ઉપરથી આપણે ખામી શોધી શકીએ છીએ અને એ કયા પ્રકારની ખામી છે જે આપણે અગાઉ જોયું તે પ્રમાણે એક ટાયરનો સાઈડના બંને નકશીમાં ઘસારો, વચ્ચેની સાઈડનો ઘસારો, આ રીતે ઘસારા પ્રમાણે તેનું કારણ શોધી અને આપણે નિવારણ કરી શકીએ છીએ. આપણે સામાન્ય રીતે જો વાહનમાં જે ટાયરના ઘસારામાં જો ટાયરની અંદર અને અંદરની અને બહારની ધાર, આ અંદરની ધાર અને આ બહારની ધારમાં જો ઘસારો હોય તો આપણે ઉત્પાદકની ભલામણ અનુસાર એનું રીડિંગ સેટ કરીશું. ત્યારબાદ શોક એબ્સોર્બર અને સ્ટડના કારણે જો અનબેલેન્સિંગ થતું હોય તો આપણે શોક એબ્સોર્બર અને સ્ટડને ઓવરહોલિંગ કરીશું અને ટાયરને બેલેન્સિંગ કરીશું. જો જમણા અને ડાબા ટાયરમાં જો અનિયમિત ઘસારો હોય તો આપણે ઉત્પાદકે કરેલી ભલામણ મુજબ હવાનું દબાણ યોગ્ય જાળવીશું. જો ટાયરની બંને બાજુએ, એટલે આ જમણી સાઈડનું અને ડાબી સાઈડનું ટાયર, જો બંને સાઈડનો ઘસારો જો એક સરખો હોય તો વધુ પ્રેશર હવાના કારણે આ પ્રોબ્લેમ હોય છે, તો જેથી ઉત્પાદકે ભલામણ મુજબ હવાનું દબાણ યોગ્ય જાળવવાનું રહેશે. આજે આપણે આ પ્રેક્ટિકલમાં ટાયરમાં થતા ઘસારાનું કારણ શોધ્યું અને તેનું નિવારણ કઈ રીતે કરવું એ આપણે શીખ્યા. તો આ પ્રેક્ટિકલમાં આપ સૌને ટાયરના ઘસારાના પેટર્ન પરથી તેનું કઈ રીતે નિવારણ કરવું એનો આપ સૌને માર્ગદર્શન મળ્યું હશે એવી હું આશા રાખું છું. આભાર.